દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ગુજરાતના જે સંત છે દેવાયત પંડિત, એમની ભવિષ્યવાણીનો વીડિયો તમે જોયો, સાંભળ્યો હશે. આજે દેવાયત પંડિતની જે આગમવાણી છે, એમના ભજનોની અંદર જે આગમવાણી કરી છે, ત્રણ લીટીની ભયંકર ભવિષ્યવાણી જે લુપ્ત થયેલી છે, સોશિયલ મીડિયામાં ભાગ્યે જોવા મળે છે મિત્રો, પણ એમના જૂના પુસ્તકોમાં, જૂના ગ્રંથોમાં આ ભવિષ્યવાણી લખેલી છે અને નજીકના ભવિષ્યમાં એ ભવિષ્યવાણી સાચી પડશે એવું કહી શકાય છે. કારણ કે બધી જે નેવ પંચાણું ટકા ભવિષ્યવાણીઓ જે સાચી પડી છે એના આધારે કહી શકાય છે. મિત્રો, એમણે વાત કરી કે સોળે કડાએ સૂરજ ખીલશે અને તાબાવરની થશે આ ધરતી. સોળે કડાએ સૂરજ ખીલશે એટલે શું મિત્રો, બરાબર સમજજો. અત્યારે જે સૂરજ આકાશમાં છે અને જે ગરમી પડે છે મિત્રો, સોળે કડાનો અર્થ થાય, આપણે કહીએ કે સોળ આની પાક થયો, ખેડૂત એમ કે સોળ આની પાક થયો તો સો એ સો ટકા પાક થયો. સોળ આની એટલે સો ટકા, એટલે સોળ આની એ સૂરજ ખીલશે, ઉગશે. એટલે સૂરજનું જે ટેમ્પરેચર છે, જે તાપમાન છે, જે ગરમી છે, એ સોળે સોળ કડાએ સૂરજની ટોટલ ગરમી, એ બધી જ ગરમી આ ધરતી પર આવી જશે મિત્રો. એવું તો બનવાનું જ નથી કે સૂરજ એની જગ્યા છોડીને ધરતી ઉપર આવી જાય, એ શક્ય જ નથી મિત્રો. તો આની પાછળનું ગૂઢ રહસ્ય બરાબર સમજવા જેવું છે મિત્રો. અને કહ્યું કે ધરતી થશે તાબાવરની. તાબાવરની એટલે મિત્રો, અગ્નિમાં લોઢું જ્યારે તપાયું હોય, તાંબુ તપાયું હોય, કેવું લાલ ચોળ થઈ જાય, એવી ધરતી લાલ ચોળ થશે. કદાચ ટેમ્પરેચર વધે બેતાલીસ પિસ્તાલીસ પચાસ થાય તો એનાથી ધરતી લાલ ચોળ નથી થવાની મિત્રો. આનો સંકેત આનો સંકેત પરમાણુ બોમ્બ, એટમ બોમ્બ, પરમાણુ યુદ્ધ સાથે થાય છે. એ બતાવે છે મિત્રો કે અમેરિકાની અંદર જ્યારે ઓગણીસો ને ચૌદની અંદર પહેલા પહેલા જ્યારે જે બોન્ડ કે જેને એટમ બોમ્બની શોધ કરીને, ત્યારે સાહેબ એની પાસે જ્યારે એટમ બોમ્બનો પ્રયોગ કર્યો અને એનો જ્યારે જ્યારે એટમ બોમ્બની શોધ કરીને એનો જ્યારે પ્રયોગ કરે છે ત્યારે એના ખોળામાં બાઇબલ નહોતું, ભગવદ્ ગીતા હતી મિત્રો. અને જેવો એટમ બોમ્બનો ધડાકો થયો ને તે વખતે જે બોન્ડ જે છે ને એના મોઢામાંથી સાહેબ ભગવદ્ ગીતાનો અગિયારમા અધ્યાયનો બારમો શ્લોક સરી પડેલો, દેવી સૂર્ય સહસ્ત્રાઈ હે અર્જુન, સહસ્ત્રો એક હજાર સૂર્યો ભેગા કરે ને એટલું મોટું તેજ થઈ ગયું એવું વિશ્વરૂપનું દર્શન જ્યારે જોયું ને ત્યારે સંજયે ધૃતરાષ્ટ્રને વાત કરેલી સાહેબ. અને એ જ વાક્ય જ્યારે નીકળી પડ્યું ને એના મોઢામાંથી, જે બોન્ડ અને એને પરમાણુ બોમ્બનો જ્યારે પ્રયોગ જોયો અને જે જે એની એનર્જી જોઈ, ત્યારે એને કબૂલ કર્યું કે એક હજાર સૂર્યોનું તેજ એક સાથે ભેગું થઈ જાય એવો એટમ બોમ્બનો ધડાકો હતો મિત્રો. એ જ પરમાણુ બોમ્બ કે જે સૂર્ય સોળા કલાએ ખીલી ઉઠે, સૂર્યમાં જેટલું ટેમ્પરેચર છે એ સોએ સો ટકા ટેમ્પરેચર એ પરમાણુ બોમ્બની અંદર જોવા મળે છે મિત્રો. પરમાણુ બોમ્બ એટલે હજારો સૂર્યો ભેગા કરે એટલું ટેમ્પરેચર, સોળે કલાએ ખીલી ઉઠશે. અને સાહેબ, જ્યાં પરમાણુ બોમ્બ પડે એ ધરતી તાંબાવરની થઈ જાય. તાંબાવરની એટલે આપણને ખબર છે કેટલું બધું ટેમ્પરેચર હોય યાર. અને એ ટેમ્પરેચરમાં ધરતી તાંબાના વર્ણ જેવી લાલ ચોળ થઈ જશે. આ દેવાયત પંડિતે વાત કરી છે. આજે આ વિશ્વ સાહેબ વિનાશના આરા ઉપર ઊભું છે. ત્રીજા વિશ્વ યુદ્ધનો ચરુ ઉકળી રહ્યો છે. તમે જુઓ, દેશોની અંદર મહાસત્તાઓ આજે એક આમ આમ હરણફાળ ચાલે છે. યુક્રેન અને રશિયા મોટી મોટી મહાસત્તાઓ પરમાણુ બોમ્બ ફોડવા માટે તાલાવેલી આમ આમ આતુર થઈ રહ્યા છે. વિચારો અત્યારે હરીભાઈ, હું આગળની હું આગળ હું આગળ નીકળી જઉં. મહાસત્તાઓ કદાચ આ ભવિષ્યવાણી પાંચસો વર્ષ પહેલા દેવાયત પંડિતે આટલા માટે કરી હશે કે સૂરજ સોળે કલાએ ખીડશે અને ધરતી તાંબાવરની થશે. અને છેલ્લી લીટી બરાબર સાંભળજો, ઘાંચીના ઘાનીએ દેશ પીલાશે. સાહેબ, આ ભવિષ્યવાણી ભાગ્ય જોવામાં જૂના ગ્રંથોમાં છે, પણ સોશિયલ મીડિયામાં લેટેસ્ટમાં આ ભવિષ્યવાણી નીકળી ગઈ છે. ઘાંચીના ઘાનીએ દેશ પીલાશે. કોઈને કહેશે કે દેવાયત પંડિતે પાંચસો વર્ષ પહેલા મુસ્લિમો વાત માટે વાત કરી, એવું નથી મિત્રો. ઘાની એટલે ઘાંચી શબ્દ ઘાણી માટે વપરાયો છે. ખેતર ખેડે એને ખેડૂત કહેવાય, વેપાર કરે એને વેપારી કહેવાય. અને જેવી રીતે જે ઘાણી ચલાવે એને ઘાંચી કહેવાય. વર્ષો પહેલા ટેકનોલોજી નથી, તેલની મિલો નહોતી, ત્યારે આખી દુનિયાને તેલ પૂરું પાડવાનું, તેલ કાઢવાનું કામ જે લોકો કરતા હતા એ લોકો ઘાંચી કહેવાયા. જેવી રીતે કાપડ વણતા હતા એ વણકર કહેવાય, એવી રીતે જે તેલની મિલો ચલાવે એને ઘાંચી કહેવાય મિત્રો. ઘાંચીના ઘાનીએ દેશ પીલાશે એટલે કઈ રીતે મિત્રો? ઘાની તમે જોઈ હોય તો તમને ખબર હશે, ઘાનીની અંદર સિંગદાના હોય, તલ હોય, એ જ્યારે અંદર પીલાય ને ત્યારે આપણને દયા આવે યાર, તેલ તેલ નીકળી જાય. આજે તલમાંથી તેલ કાઢવાનું હોય તો એ તલને કેટલું પીલાવવું પડે. એટલે ઘાંચીના ઘાનીએ દેશ પીલાશે જ્યારે જ્યારે ઘોર કળિયુગ આવશે ત્યારે. એટલે દેવાયત પંડિત કહેવા માગે છે કે માનવ સર્જિત આફતો, કુદરતી આફતો આ ધરતી પર આવશે મિત્રો. ભયંકર વાવાઝોડા, ભયંકર ધરતીકંપો, તુર્કીમાં ભયંકર ધરતીકંપ થયો, કચ્છમાં ભયંકર ધરતીકંપ થયો, એવા ભયંકર ધરતીકંપો, વાવાઝોડા, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, અને એમાં પાયમાલ થઈ જશે લોકો. લોકો બળશે, તરફડિયા મારશે, બળતરા થશે. કેવા તરફડિયા? તો કે ઘાણીની અંદર જેમ તલ પીલાય ને એવી રીતે માણસ પીલાશે, આર્થિક રીતે, સામાજિક રીતે, શારીરિક રીતે રોગો માજા મૂકશે યાર. કરોડો રૂપિયા હશે પણ એ માણસની પાસે ખાવા માટે જ્યારે ખાવાનું હશે ને તે વખતે ખાઈ શકે નહીં એવી એના શરીરની પરિસ્થિતિ હશે. આજે જો રોગોએ માજા મૂકી, કરોડપતિઓ લોકો પણ ટંકે રોટલો ખાઈ શકતા નથી મિત્રો. ભાગદોડ ભાગદોડ, માનવ સર્જિત આફતો યાર. સમાજની અંદર વર્ણ વ્યવસ્થા બગડી જશે, સમાજ વ્યવસ્થા બગડી જશે. આ પરિસ્થિતિ બધી જોઈ રહ્યા છો અત્યારે યાર કે આ દેશની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. લોકો મફતનું લેવા ટેવાયા છે, ગરીબોના ગળા કાપીને પેટ ભરે છે, ગરીબોની આતરડી કકડાઈ, કોઈના ગરીબના હાથનો રોટલો ઝૂંટવીને ખાય છે મિત્રો. ભ્રષ્ટાચાર, મફતનું લેવું એને માજા મૂકી છે. જનતાના સેવકો જનતાને લૂંટી રહ્યા છે અત્યારે. વિચાર કરો યાર, ખાસ ચેતી જજો સાહેબ. લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કે છે કે તમે બીજાનું મફતનું લેશો, બીજાને દુખી કરશો, પાશવી કર્મો કરવા વાળા, કુદરતનો કાનૂન એવું કે છે, કુદરત કે છે કે તે પાશવી કર્મો કર્યા હશે તો મૃત્યુ પછી અમારે તને પશુ યોનિમાં મોકલવો પડશે, બે પગમાંથી ચાર પગમાં મોકલવો પડશે અને પૂંછડું બોનસમાં આપવું પડશે સાહેબ. એટલે ઘાચીની ઘાણીએ દેશ પીલાશે, લોકો ત્રાહી મામ પોકારી જશે. અને જે તલની ઘાણીની અંદર જે તલની દશા થાય છે, પીલાય છે, એવી રીતે માણસ દુખી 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 થઈ જશે. આજે જો મારો ખેડૂત મરી ગયો યાર. મારી છપ્પન વર્ષની ઉંમરમાં ચૈતર મહિનામાં દસ મહિનાનું માવઠું મેં નથી જોયું. આજે દસ દિવસથી સતત વરસાદ પડે છે સાહેબ. લોકોના, ખેડૂતોના પાક ખલાસ થઈ ગયા, પરસેવાની કમાણી પાણીમાં ભળી ગઈ યાર. ખેડૂતને આજે રડતા નથી આવડતું યાર. આપઘાત કરવાનો વારો આવે એવી પરિસ્થિતિ તમે જુઓ તો આ માનવ સર્જ કુદરતી જે આફત છે, અને આ કુદરતી આફતો આવી ભયંકર આવશે કે છે, અને માણસ પીલાશે, દેશની અંદર મોંઘવારી માજા મૂકશે.
આજે માણસ પાંચ રૂપિયા કમાશે ને દસ રૂપિયાનો ખર્ચો હશે, શું કરશે યાર? આ પરિસ્થિતિ આવશે કે છે. આજે જુઓ કે આ આખું સાયકલ, કુદરતનું સાયકલ આખું ચેન્જ થઈ ગયું. અને એમાં એમાં જે અનાજ જે છે, આજે ઘઉં ઘઉં છે, લસણ છે, બટાકા છે, ડુંગળી, જીરું છે, આ બધું ખલાસ થઈ ગયું યાર. એની અસર શું પડવાની? તો કે લોકોને ખાવાનું ઓછું મળવાનું. કાલે ઉઠી અને ખેડૂત ખેતી બંધ કરે, ખેતી બંધ કરે તો ખાશું શું આપણે? ખેડૂત પોતાનું એકલું જ કરશે મિત્રો. ઘાચીના ઘાણીએ દેશ પીલાશે મિત્રો. એટલે આ ખાસ યાદ રાખજો. અને બીજો અર્થ એનો એવો થાય કે કદાચ કોઈ પાડોશી દેશ આપણા દેશ ઉપર ત્રીજું વિશ્વયુદ્ધ થાય અને પાડોશી દેશ આપણા ઉપર પરમાણુ બોમ્બ ફેંકે અને એની અંદર જેમ પતંગિયા દીવાની અંદર જ્યારે પ્રવેશે, દીપકમાં પ્રવેશે ને પાંખો સળગી જાય, તરફડિયા મારે ને, એવી રીતે લોકો તરફડિયા મારશે અને તરફડિયા મારી મારી અને એમને જીવવું પડશે અથવા તો તરફડિયા મારી મારીને એમને મરી જવું પડે યાર. હજુ કહું છું, બે હાથ જોડીને મારી વિનંતી છે, મને તમારો દીકરો ગણો, તમારો ભાઈ ગણો, ગમે તે ગણો, પણ ખાસ ચેતી જજો મિત્રો કે અહીંની કોર્ટોમાં, આ દુનિયાની કોર્ટોમાં તો તમારી સત્તા હશે, તમારી પાસે પૈસા હશે, તમારી પાસે સંબંધો હશે, એની લાગવગથી આ દુનિયાની કોર્ટોમાંથી તમે છૂટી શકશો. પણ મિત્રો, કુદરતનો લો ઓફ નેચર એવું કહે છે, કુદરત કહે છે કે અમારા કાનૂનમાંથી તો કોઈ ચમરબંધી કે મોટો ખેરખા પણ ના છૂટી શકે. આ લો ઓફ નેચર છે મિત્રો. તમે પાશવી કર્મો કર્યા એટલે પશુતામાં જવું જ પડે, તમે રાક્ષસી કર્મો કર્યા એટલે નરકયોનીમાં જવું જ પડે, તમે સુપર હ્યુમનના કર્મ કર્યો એટલે દેવીઓની મળે જ, હ્યુમેનિટીના કર્મો કર્યા એટલે તમને મનુષ્ય અવતાર મળે મિત્રો. આ આ જે જે ખોમા હીરલો હાથથી તને અવસર ફરી પાછો નહીં મળે યાર. આ હીરો જે કરોડો રૂપિયાનો હીરો મળે તમને આ મનુષ્ય અવતાર મળ્યો છે, એ મનુષ્ય અવતાર એમને એમ પાણીના મૂલે એને ના વેડફી નાખશો યાર. અને આમેય કુદરત કહે છે કે તું જે શરીર લઈને આવ્યો છું ને, પંચ મહાભૂતોનું શરીર બનેલું છે ને, એ પંચ મહાભૂતો પણ અમારા છે, અમારી માલિકીના છે. અને એ જ્યારે તારું મૃત્યુ થશે ને ત્યારે પંચ મહાભૂતો પણ અમે પાછા લઈ લઈએ છીએ, તારી સાથે નથી આવતા. તું ખોટું માની બેઠો છું કે માલિક, આ શરીરનો માલિક હું નથી, તો શરીર સાથે જોડાયેલી સંપત્તિ, સંબંધો, લાખો કરોડોના ફાર્મ હાઉસ, લાખોની જમીનો, લાખોની કાર, લાખોના બંગલા, એ કઈથી આપણા હોય યાર? કુદરત કહે છે કે બે આંખો બંધ થશે ને ત્યારે ત્યારે આ જપ્તીમાં જશે, અમે એને જપ્ત કરી લઈશું, કારણ કે અમારી માલિકીનું તું સાથે નહીં લઈ જઈ શકે. એટલે ફરી કહું છું મિત્રો કે આ દુનિયાની અંદર જો તમે મફતનું લેતા હોય, ભ્રષ્ટાચાર કરતા હોય, જનતાના સેવક બનીને જનતાનું લોહી ચૂસીને પીતા હોય, તો સાહેબ આ મનહરભાઈની વાણીને જો માનતા હોય, મનહરભાઈને અપીલને જો સ્વીકારતા હોય ને તો સાહેબ આ બંધ કરી દો, કારણ કે જે તમે ભેગું કરી રહ્યા છો ને એ ભેગું કરી રહ્યા છો એ તમારી સાથે નથી આવવાનું, એ તો અહીં કુદરતની જપ્તીમાં જશે. પણ એ ભેગું કરવાથી જેની આંતરડી તમે કકડાઈ છે એની જે હાઈ લાગશે ને એ હાઈ લાગવાથી એના જે એનો સાપ મળશે અને એ સાપ મળશે, એ હાઈ લાગવાથી જે પાપ બંધાશે ને એ પાપ મારીને તમારી સાથે આવશે અને એ પાપ સાહેબ કઈ હોલના ભાવમાં મને તમને ફેંકી દેશે ને ફરી અનંત અવતાર સુધી આ મનુષ્ય અવતાર મને તમને ભેગો નહીં થાય. માટે ફરી બે હાથ જોડીને વિનંતી કહું છું યાર, રામ રાજ્ય લાવવું હોય ને તો ભ્રષ્ટાચાર છોડી દો, કુદરતનો ડર રાખો અને કુદરતનો ડર રાખી મફતનું લેવાનું, ભ્રષ્ટાચાર કરવાનું, જનતાના સેવક બનીને જનતાનું લોહી ચૂસવાનું, આ બધું છોડી દો. અનહકનું લેવાનું છોડી દો. અનહકનું ધન અને અનહકની સ્ત્રી એ સાક્ષાત નરકનું કારણ છે. આવા હિન્દુ શાસ્ત્રોની અંદર લખેલું છે. મિત્રો, ખરેખર તમે શાસ્ત્રોને માનતા હોય, ધર્મને માનતા હોય ને તો આટલું છોડી દેજો. અને આજે આગમવાણી દેવાયત પંડિતે જે કરી છે ને એ આગમવાણી મિત્રો પંચાણું ટકા જે આગમવાણી સાચી પડી ગઈ છે એનો વિડીયો મેં પહેલા અપલોડ કર્યો છે, એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી છે અને વિડીયો પૂરો થાય ત્યારે સ્ક્રીન ઉપર એ વિડીયો તમને જોવા મળશે કે એને જેટલી ભવિષ્યવાણી આપી એ બધી સાચી પડી છે અને એ સમય હવે પાકી ગયો છે, તો આપણે ચેતી જવા જેવું છે મિત્રો. કશું જ નહીં યાર, શું જોઈએ માણસને? સાઈ હિતના દીજીએ કુટુંબ પોષણ થાય, મેં ભી ભૂખા ન રહું, અતિથ ન ભૂખો જાય. હે ભગવાન, તું મને એટલું આપ કે બે ટાઈમનો ખાડો પુરાય, મારો વ્યવહાર સચવાય અને આજ્ઞે આવેલો મહેમાન ક્યારેય ભૂખ્યો ના જાય. આટલું મળે એટલે મારું તમારું સાઠ સિત્તેર એસી વર્ષનું જીવન આમ ચાલી જાય યાર, ખબર ના પડે. પછી શું કામ લોકોનું લોહી ચૂસી અને કરોડોના ફાર્મ હાઉસ ને કરોડોના બંગલા ને કરોડોની જમીનો આ ભેગું કરીને શું કરશો, કઈ લઈને જશો યાર? છેલ્લે તો ચાર જણા ખભે ઊંચકી અને સંસ્થાનો જઈને બાળી દેવાના છે યાર. આ શરીર માટે જેના માટે તમે આવા ખરાબ પાપો કરો છો ને એ શરીર તો એક દિવસ સળગાઈ દેવાનું છે. પછી શું કામ મૂર્ખો માણસ હોય ને એ આટલું વિચારી શકે, આ ના કરી શકે યાર. આવું ના થાય. નીતિથી જીવન જીવો, પરોપકાર પરમાર્થ, બીજાને સુખ આપવાના ભાવ સદાય કરો અને બીજાને સુખી કરી અને જીવનને દૈવી બનાવો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.